સુરો ભારતી સંગીત કલાવૃંદ યુનિવર્સિટી વેસ્ટ બેંગોલમાં ઝઘડિયાના ચાર કલાકારોને ગોલ્ડ મેડલ મળ્યા હતા. સુરો ભારતી સંગીત કલાવૃંદ યુનિવર્સિટી વેસ્ટ બંગાળના તાબા હેઠળ ઝઘડિયાની શ્રુતિ કલાવૃંદ કાર્યરત છે. આ સંસ્થાના પ્રિન્સિપલ ભાવેશ વસાવા દ્વારા ઝઘડિયા, વાલિયા અને નેત્રંગ તાલુકાના અલગ અલગ સંગીત પ્રેમીઓને ઝઘડિયા ખાતે સંસ્થામાં જોડી સંગીતનું શિક્ષણ આપી રહ્યા છે. ઝઘડિયાના શ્રુતિ કલાવૃંદ સુરે ભારત સંગીત કલા કેન્દ્રના નેજા હેઠળ કામ કરતી સંસ્થા છે. ઝઘડિયાની આ સંસ્થા ચાર કલાકારોને યુનિવર્સિટી ખાતેથી ગોલ્ડ મેડલ મળ્યા છે, જેમાં એક ગાયન વિભાગમાં હરેશભાઈ સિંહ વસાવા, રહેવાસી જેસપુર, તબલા વિભાગમાં રામદેવભાઈ વસાવા, રહેવાસી અસનાવી, હાર્મોનિયમ વિભાગમાં હરેશભાઈ વસાવા, રહેવાસી કોચબાર તથા હાર્દિકસિંહ યાદવ, રહેવાસી ભરૂચને ગોલ્ડ મેડલ મળ્યા છે. આ સંગીત કલાકારોના સન્માનમાં આજરોજ શ્રુતિ કલાવૃંદ ઝઘડિયા દ્વારા ગોલ્ડ મેડલિસ્ટ કલાકારોને સન્માનનો એક કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. કાર્યક્રમમાં મુખ્ય અતિથિ તરીકે જયશીલ પટેલ, નીરુબેન યાદવ, ઝઘડિયાના સરપંચ સુરેશભાઈ વસાવા, ઉપસરપંચ હેમલતાબેન પટેલ ખાસ ઉપસ્થિત રહ્યા હતા અને તેમના હસ્તે કલાકારોને મેડલ તથા સર્ટિફિકેટ શ્રુતિ કલાવૃંદ તરફથી એનાયત કરવામાં આવ્યા હતા. અત્રે ઉલ્લેખનીય છે કે સુરો ભારતી સંગીત કલાવૃંદ રવિન્દ્રનાથ ટાગોરની શૈલી આધારિત કાર્યકર છે. શ્રુતિ કલાવૃંદ ઝઘડિયા દ્વારા આદિવાસી સમાજ તથા અન્ય સમાજોના સંગીત પ્રેમીઓને પ્રાચીન કલાશાસ્ત્રીય સંગીતને ઉજાગર કરવાનું કામ નહિવત ફી લઈને કરી રહી છે. આ બાબતે સુરો ભારતી સંગીત કલાવૃંદ વેસ્ટ બેંગોલ દ્વારા સૌથી ઓછી ફી લઈ સંગીતની તાલીમ આપવા બદલ વિશેષ 30% જેટલી ફીમાં ડિસ્કાઉન્ટ પણ જાહેર કર્યું હતું.